કલોલના નવજીવન રોડની, જ્યાં ગમખ્વાર અકસ્માતે શાકભાજી વેચતા ફેરિયાઓ પર અકસ્માતનો કેરો વરસાવ્યો. આ ઘટનામાં એક મહિલાનું દુઃખદ મોત નીપજ્યું છે અને પાંચથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કલોલના નવજીવન રોડ ઉપર કોર્ટની બહાર શાકભાજી વેચતા દેવીપૂજક સમાજના પાંચથી વધુ લોકો આ દુર્ઘટનાના ભોગ બન્યા. પ્રારંભિક માહિતી મુજબ, એક ત્વરા કાર અચાનક બેકાબૂ બની અને શાકભાજી વેચતા ફેરિયાઓ પર ફરી વળી. અકસ્માતમાં એક મહિલાનું સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘાયલ લોકોમાં બેને તાત્કાલિક ગાંધીનગરની હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે, જ્યારે અન્યને કલોલની શ્રદ્ધા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોને જાણકારી મળતા ઘટના સ્થળે લોકોનો ભીડ એકઠી થઈ ગઈ અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ શરૂ કરી છે. કલોલના નવજીવન રોડ ઉપર આ દુર્ઘટના આપઘાતી અને અત્યંત દુઃખદ છે. એક પરિવાર પોતાનું પ્રિયજન ગુમાવ્યું છે, જ્યારે અન્ય ઘાયલો સારવાર માટે ઝઝૂમી રહ્યા છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. અમે ઘાયલના ઝડપી સાજા થવાના આશીર્વાદ અને મૃતકના પરિવાર પ્રત્યે અમારા સંવેદનાઓ વ્યક્ત કરીએ છીએ. ચાલો, હવે આગળ વધીએ તાજા સમાચાર તરફ.
હા.
હા, શું ઘટના ઘટી? શું નામ છે આપણું?
મારું નામ જીગાભાઈ વાલજીભાઈ પટેલ. મારા છોકરાઓને, મારી વહુને એ બધા સાથે શાકભાજી વેચવા બેઠેલા હતા. કોર્ટ આગળ, કોર્ટના આગળના ભાગમાં કાયમ માટે બેસતા હતા અને વેચતા હતા. હવે વેચતા વેચતા હવે ગાડી આવી, ગાડીએ 5-6 જણાને ઉઠેડી નાખ્યા. એમાં મારી વહુ એક મરી ગઈ. હા, મારો છોકરો બહુ સિરિયસ છે, અત્યારે હાલ સિવિલમાં પ્રાઇવેટમાં દાખલ કરેલો છે. હે? અને મારી વહુને અત્યારે હાલ પેલું પોસ્ટમોર્ટમ કરવા લઈ ગયેલા છે અત્યારે હાલ.
તમારી વહુનું નામ શું તેની ઉંમર શું હતી અને કેટલા દીકરા હતા?
જસીબેન. ચાર છોકરીઓ, ત્રણ છોકરીઓના એક છોકરો છે, ચાર.
તમારી વહુનું નામ શું છે?
જસીબેન, જસીબેન દશરથભાઈ. એમના ઘરવાળાનું દશરથભાઈ નામ.
કેટલા દીકરા અને દીકરીઓ હતી?
એક દીકરો છે અને ત્રણ દીકરીઓ છે. ઉંમરલાયક હતા. ત્રીજી કોલેજ એક મોટી છોકરી કરે છે, એક બીજી પહેલી કોલેજ કરે છે અને એક સાથે બારમામાં છે. ત્રણ છોકરીઓ એ બે જ ભણાવતી હતી. બહુ અમારી દીકરી બરાબર હતી સાહેબ. એના પૂરી સજા.